નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, વિધાનસભા ગૃહની આજે બીજી બેઠક મળવા જઈ રહી છે. સરકારી અને બિન સરકારી સભ્યોના કામકાજ માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. આ બેઠક આજે બપોરે બાર વાગે વિધાનસભા ગૃહની બેઠક મળશે. તો ગઈકાલે જે બેઠક યોજાઈ હતી તેમાં શું નિર્ણયો લેવામાં આવ્યા છે અને આજે યોજાનાર બેઠકમાં શું નિર્ણયો લેવામાં આવશે વગેરે વિગતો વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીએ. તો ગાંધીનગર ખાતે આજે બપોરે બાર વાગે વિધાનસભા ગૃહની બેઠક મળનાર છે, જેમાં પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત કૃષિ, પશુપાલન, ગ્રામ ગૃહ નિર્માણના વિભાગના પ્રશ્નોની ગહન ચર્ચા કરવામાં આવશે, જેમાં આદિજાતિ વિકાસ વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચા થશે. વધુ મળતી માહિતી મુજબ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વિભાગના પ્રશ્નોની ચર્ચા પણ કરવામાં આવશે, જેમાં આ બેઠક દરમિયાન બિન સરકારી સભ્યોના કામકાજ માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે, જેમાં બિન સરકારી સભ્યોના કામકાજમાં પાંચમા અહેવાલ ગૃહમાં રજૂ કરવામાં આવશે. જોકે ઉલ્લેખનીય છે કે અંદાજપત્રક સામાન્ય ચર્ચાનો આજે બીજો દિવસ છે. ગઈકાલનો જે દિવસ હતો, ગતરોજ સરકાર દ્વારા વીજળીના ભાવ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં અદાણી પાવરને રાજ્ય સરકારે એક હજાર ચારસો ત્રણ કરોડ ફિક્સ ચાર્જ પેટે ચૂકવ્યા હતા. વધુ મળતી માહિતી મુજબ રાજ્ય સરકારે વર્ષ બે હજાર સાતમાં રૂપિયા બે પોઈન્ટ નેવ્યાસીથી બે પોઈન્ટ પાંત્રીસના રેટ પર કરાર કર્યા હતા. સમગ્ર બાબત બહાર આવતા રાજ્ય સરકારે કરાર કરતા વધુ રેટ મોંઘી વીજળી ખરીદી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે વધુ ભાવે વીજળીની ખરીદી અને યુનિટના ચાર્જ સહિતની વિગતો સરકાર ગૃહમાં રજૂ કરવામાં આવતા લોકો ચોંકી ઉઠ્યા હતા. ધન્યવાદ.